જય સોમનાથ. સોમનાથ મહાદેવની સોગન, હું હઠીલોનો હમીરસિંહ ગોહિલ, મને માના માના કસુંબલ ધાવણની સોગન છે. હું જઈશ સોમનાથની સગાતે, હું જઈશ સોમનાથની સગાતે. વાલા મિત્રો, મારે તમને આજ વાત કરવી છે લાઠી નરેશ એવા સુરવીર હમીરસિંહ ગોહિલ વિશે વાત કરવી છે. એમ કહેવાય કે જ્યારે લાઠીના ગઢમાં હમીરસિંહ ગોહિલના ભાઈ અને ભાભી અને સુરવીર યોદ્ધાઓ જ્યારે બેઠા હતા ત્યારે એક રાજદૂત આવે છે. મહારાજની જય હો, મહારાજની જય હો. મહારાજ, એવું જાણવા મળ્યું છે કે જાફર ખાન અને મોહમ્મદ બેગડાની વિશાળ ફૌજ સોમનાથ મંદિરને લૂંટવા માટે આવી રહ્યું છે. ત્યારે હમીરસિંહ ગોહિલના ભાઈ બોલે છે કે જ્યાં સુધી રજપૂતનો એક એક બચ્ચો જીવે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે સોમનાથ મંદિર ઉપર લૂંટ કરી શકે. એમ કહી ને હમીરસિંહ ગોહિલ રાજ દરબારમાં આવે છે ને બોલે છે, પગ તો પડે મારી માણકી ઘોડીના, પગ તો પડે મારી માણકી ઘોડીના, જ્યાં ઉડતું પંછી જોઈ લો ને, ને એક પલાંગ મારું ને તા તો પાદર પહોંચી જાય પાદર. તા હમીરસિંહ ગોહિલના ભાભી બોલ્યા કે ગોહિલવાડનો રાજકુંવર તો બસ ઘોડા શણગારે. આવું એને મેણું માર્યું, ગોહિલવાડનો રાજકુમાર તો બસ ઘોડા શણગારે. ત્યારે હમીરસિંહ બોલ્યા, હું તો મારી માણકી ઘોડીની વાત કરું છું, ત્યારે તમે શું કહેવા માંગ્યા છો, મને કોઈ સમજાણું નહીં. ત્યારે હમીરસિંહ ગોહિલના ભાભી બોલે છે કે છે કોઈ આપણા વંશમાં મરદ જે સોમનાથની સંગાતે જાય? આખો દેશ આખો ખરબડી રહ્યો છે, દેશમાં રણસિંગુ ફૂંકાઈ રહ્યું છે, ત્યારે હજી લાઠીના નરેશને હજી પણ ખ્યાલ નથી? આવા સમયે તો રજપૂતના બચ્ચાને સોમનાથની સંગાતે જવાનું હોય, સોમનાથની સંગાતે જવામાં મોડું થાય તો તો કલંક લાગે, કલંક. ભાભી, તમે મારી જુવાનીને મેણું મારી રહ્યા છો. હું મેણું નથી મારી રહ્યો હમીરસિંહ, પણ પરદેશી આવતા હોય અને સોમનાથનું મંદિર લૂંટતા હોય અને લાઠીના નરેશ લાઠીના દરબારમાં ઘોડા ખેલવતા હોય ને તો તો ગોહિલ કુળને કલંક લાગે, ગોહિલ કુળને કલંક લાગે. ભાભી, હું તમને વચન આપું છું કે મારા સોમનાથની સંગાથે મારા ભાઈને નહીં પણ હું જઈશ. હું ગોહિલ તણું ગૌરવ, ગોહિલ તણું ગૌરવ સદા ઉજળું રાખજો પ્રભુ. પ્રતિજ્ઞા એ જ છે કે હું જઈશ સોમનાથની સગાથે, ભલે કોઈ આવે કે ના આવે મારી સાથે, ભલે કોઈ આવે કે ના આવે મારી સાથે, હું જઈશ સોમનાથની સગાથે. આમ કહી હમીરસિંહ ગોહિલ અને તેના 200 સાથીદારો મિત્ર ઘોડા ઉપર સવાર થઈને ગીરના જંગલમાં ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા જ્યારે મધરાતીનો સમય થાય ને ત્યારે રાતવાસો ત્યાં જંગલમાં કરે છે. અને જ્યારે સવાર પડે ને ત્યારે હમીરસિંહ ગોહિલના એક કાને એક મરસિયા ગીતનો અવાજ સંભળાય છે. ત્યારે હમીરસિંહ ગોહિલે જોયું ને તો એક લાખબાઈ ચારણ કરીને એક મરસિયા ગાતી હતી. ત્યારે હમીરસિંહ ગોહિલ બોલ્યા કે આઈમાં, તમે આ મરસિયા કોના ગાઈ રહ્યા છો? ત્યારે આઈમાએ કીધું કે હું મારા દીકરાના 15 દિવસ પહેલા મૃત્યુ પામ્યા ને એની યાદમાં આ મરસિયા ગાઈ રહી છું.
તો હમીરસિંહ ગોહિલે કીધું કે આયમાં અમે પણ સોમનાથની સખાવતે જ આવી છે, તો મારી પણ એવી ઈચ્છા છે કે તમે મને આ ગીત સંભળાવો. ત્યારે આયમાં બોલ્યા કે દીકરા, આ તો મરસિયા છે, આ તો મરેલા માણસના ગાવાના હોય, જીવતા માણસના થોડા ગાવાના હોય. તો આયમાં તો તમે મને કોલ આપો કે તમે મને, હું જ્યારે કહું ત્યારે મને આ તમે ગીત સંભળાવશો. ત્યારે આયમાએ કોલ આપ્યા અને કીધું કે જ્યારે સમય આવશે ત્યારે હું તમને જરૂર સંભળાવીશ. આમ કહીને હમીરસિંહ ગોહિલ ત્યાંથી આગળ વધ્યા ને આગળ જાતા જાતા એમ કહેવાય કે ગીરનું એક દોણ ગઢડા ગામ આવે છે ને ગીરનો સાવજ કહેવાતો એવો વેગડા ભીલ રહેતો હતો 1000 ભીલની ફોજ સાથે. ત્યારે હમીરસિંહ ગોહિલને કીધું ને કે અમે સોમનાથની સંગાતે જઈએ છીએ. ત્યારે વેગડા ભીલે પણ એમ કીધું કે અમે પણ તમારી સાથે આ સોમનાથની સંગાતે આવશું, પણ તમે 2-4 દિવસ અમારી મહેમાન ગતિ તો કરો. ત્યારે હમીરસિંહ ગોહિલ 1-2 દિવસ ત્યાં રોકાય અને વેગડાજીએ કીધું કે હું મારી દીકરી રાજબાઈના લગ્ન હું તમારી સાથે કરવા માંગુ છું. એક વાત સમજી લેજો, આ વાત ટૂંકમાં છે, પણ એને કીધું કે હું તમારી દીકરી રાજબાઈના લગ્ન તમારી સાથે કરાવું છું. ત્યારે વેગડાજી બોલ્યા કે આ દીકરી રાજબાઈ છે એ ભીલ કન્યા નથી, જેઠવા કુળની રાજકુંવારી છે, પણ ભીલ સાથે મોટી થઈને એટલા માટે ભીલ કન્યા કહેવાની છે. ત્યારે હમીરસિંહ ગોહિલ બોલ્યા કે વેગડાજી, તમને તો ખ્યાલ છે કે અમે મોતના માર્ગ ઉપર જઈ રહ્યા છો, ત્યારે પણ તમે તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવો છો? ત્યારે રાજબાઈ બોલે છે કે મને મારી સખી પૂછતી હતી, કે મારી સહેલી પૂછતી હતી કે તારે કેવો વર જોઈએ છે. ત્યારે મેં એને કીધું તું કે સૈયર પેરું ચૂડલો જિનકી અખિયા લાલ, સૈયર પેરું ચૂડલો જિનકી અખિયા લાલ, ઘડીભર રહે સુહાગણી તોય મારો આખો આખો મારો ન્યાલ, ઘડીભર રહી સુહાગણી તોય આખો આખો મારો ન્યાલ. આમ કહીને સોમનાથ મહાદેવને દર્શન કરી પણ હું મારા ભવભવના જીવન સાથી તમને બનાવવા માંગુ એવી હું ઈચ્છા કરું છું મહાદેવને. અને ગીરના જંગલમાં રાજબાઈ અને હમીરસિંહ ગોહિલના ધામધૂમથી લગ્ન થાય છે. અને સવાર જ્યારે પડે ને ત્યારે હમીરસિંહ ગોહિલ તેના 200 સાથીદારો મિત્ર અને વેગડા ભીલ તેના 1000 ભીલનું સૈન્ય અને સાથે સાથે 18 વર્ણના જ્ઞાતિ, દરબાર, આહિર, રજપૂત બધા વ્યક્તિ સોમનાથની સંગાથે જોડાય છે. જ્યારે સોમનાથ ગઢમાં હમીરસિંહ ગોહિલ અને જાફર ખાનનું 9-9 દિવસ લગન જ્યારે યુદ્ધ ચાલે છે ને, ત્યારે યુદ્ધમાં હમીરસિંહ ગોહિલના ઘણા ખરા સૂરી યોદ્ધાઓ વીરગતિને પ્રાપ્ત થાય છે. ત્યારે હમીરસિંહ બોલે છે, આયમાં વેગડાજી, મને એવું લાગે છે કે જાફર ખાન અને મોહમ્મદ ગજવીનું ફોજ પાછું જ પડતું નથી, એટલા માટે હું હવે સોમનાથ મહાદેવને કમળ પૂજા કરવા જઈ રહ્યો છું.
તો આઈમાં તમને તમારું વચન તો યાદ છે ને? મોતના મધુરા ગીત સાંભળવાની વેળા આવી ગઈ છે, મોતના ગીત સાંભળવાની વેળા આવી ગઈ છે. હા દીકરા, મને યાદ છે, ધન્ય છે દીકરા તને. અને લાગબાઈ જે હતી ને એ હમીરસિંહના એક મરસિયા ગાય છે. પણ વેલો વેલો આવજે વી, હરે રે તું તો સખાતે સોમનાથની, પણ હિલોળવા હિલોળવા ને હમી, હરે રે તું તો ભાલાણીએ ભીમાવો, પણ સખાવ સખાવ કીધી સોમનાથની, હરે રે તું તો ઉજાળિયા ગોહિલ કુળ, પણ હમે હમે તારે કેસરિયો સાફો અને તે કીધા કેસરિયા, પણ વેલો વેલો આવજે વી, અરે રે તું તો સખાતે સોમનાથની. વેગડાજી આયમાં તો લ્યો જય સોમનાથ. છું રાજપૂત, છું રાજપૂત, એવો ગર્વ નથી સમરણમાં, મસ્તક ઝુકે છે આજ સોમનાથને ચરણમાં, મસ્તક ઝુકે છે આજ સોમનાથને ચરણમાં. હે પોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાણું ધવરાવીને દાવાનું, કુરસુર વીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, વિધવા તરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી, આ ના મર્દોનું કામ નથી. આમ કહી હમીરસિંહ ગોહિલ શિવ સોમનાથ મહાદેવને કમળ પૂજા ચડાવે છે અને સોમનાથ મંદિર ઉપર વિજય મેળવે છે. એટલા માટે તો આજે પણ સોમનાથ મંદિર ઉપર ધજા ચડાવતા પહેલા હમીરસિંહ ગોહિલને ધજા ચડાવવામાં આવે છે, ત્યારબાદ સોમનાથ મંદિર ઉપર ધજા ચડે છે. બોલો જય સોમનાથ.